પરમ પૂજ્ય સમર્થ સદગુરુ રંગ અવધૂત ગુરુ મહારાજ શ્રી ધામ નારેશ્વર ધામ પ્રથમ આગમનનો શતાબ્દી વર્ષ અંતર્ગત રંગપુરા મહીજ સોલાથી નારેશ્વર પદયાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો. આ સંઘના આયોજક શ્રીઓ રાજુભાઈ પટેલ ઈસનપુરથી, કમલેશભાઈ પટેલ રંગપુરા, રાજુભાઈ શ્રીજી ડેરી નરોડા, જિજ્ઞેશભાઈ પટેલ નડિયાદ, રાકેશભાઈ પટેલ મણિનગર અને અલ્પેશભાઈ પટેલ નરોડા તરફથી કરવામાં આવ્યો. આસન ચોવીસ એક બે હજાર પચીસના રોજ સોલાથી નીકળી બીજી બે ફેબ્રુઆરીના રોજ સવારે દસ વાગે નારેશ્વર ધ્વજારોહણ કરશે.
રાજેશભાઈ પટેલ મહીજ તથા અન્ય રંગ પરિવાર પદયાત્રાના સભ્યો, અમો સોલા, રંગપુરા, મહીજથી નારેશ્વર છેલ્લા તેત્રીસ વર્ષથી પદયાત્રાએ જઈએ છીએ. હર વર્ષે વસંત પંચમી નિમિત્તે પાટોત્સવ શ્રી ક્ષેત્ર નારેશ્વર ધામનો હોવાથી અમે છેલ્લા તેત્રીસ વર્ષથી આ પદયાત્રા જઈએ છીએ. અને શ્રી ક્ષેત્ર નારેશ્વર ધામને પરમ પૂજ્ય શ્રી રંગઅવધૂત ભગવાને આજથી સો વર્ષ પહેલાં ઓગણીસો પચીસમાં એ ભૂમિને પાવન કરી હતી. આજે બે હજાર પચીસમાં શ્રી ક્ષેત્ર નારેશ્વર ધામને શતાબ્દી વર્ષ પાવન કર્યાના શતાબ્દી વર્ષ નિમિત્તે અમે આ પદયાત્રાએ જઈએ છીએ, સર્વ રંગ પરિવારના સભ્યો.
આ સંઘનું આયોજન કેટલા સમયથી?
આ સંઘનું આયોજન છેલ્લા તેત્રીસ વર્ષથી થઈ રહ્યું છે. શ્રી રાજુભાઈ પટેલ મહી દ્વારાના નેજા હેઠળ થઈ રહ્યું છે છેલ્લા તેત્રીસ વર્ષથી, અને હર વર્ષે પચાસથી એકસો વીસ સભ્યો જઈએ છીએ. તમે પ્રશ્ન પૂછો. દિગંબરા.